નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7માં દ્વિતીય સત્રમાં સંસ્કૃત વિષયમાં આપણે આગળનો પાઠ છે ત્રીજો પાઠ સુભાષિતાની, બરાબર છે? એટલે સુભાષિતો ભણવાના છે. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, સુભાષિતો એટલે શું એની સમજ હું તમને આપું છું. સાથે સાથે આ દરેક શ્લોકમાં પણ શું કહેવા માગે છે એ હું તમને વિસ્તારથી સમજાવું છું. સુભાષિત એટલે સારું વચન. આપણે સારા વચન બોલીએ, સારા શબ્દો બોલીએ એને સુભાષિત કહીએ છે. કે સુભાષિત દ્વારા લોકોને જ્ઞાન, બોધ અને ઉપદેશ, પ્રશંસા, નૈતિકતા વગેરે આપી શકાય છે. સુભાષિત દ્વારા કોઈ પણ માણસ હોય એને આપણે કોઈ પણ પ્રકારનો બોધ આપી શકીએ, જ્ઞાન આપી શકીએ, એની પ્રશંસા પણ કરી શકીએ છીએ. આ પાઠમાં 6 સુભાષિતો છે, જેમાં જુદા જુદા વિષયોની ચર્ચા કરેલી હોય છે. એમાં પહેલો વિષય છે કે પૃથ્વી પર જ્યારે જલ, અન્ન અને સુભાષિત એ ત્રણ રત્નો શ્રેષ્ઠ વસ્તુઓ કીધેલી છે કે પૃથ્વી ઉપર શ્રેષ્ઠ કયા છે તો જલ એટલે પાણી, અન્ન એટલે અનાજ અને ત્રીજા નંબરનું રત્ન છે સુભાષિત. આમ ત્રણ રત્નો છે એ શ્રેષ્ઠ વસ્તુઓ છે. બીજા સુભાષિતમાં વિશાળ હૃદયના મહાપુરુષો માટે આખી ધરતી જ એક પરિવાર રૂપ હોય છે કે આખી ધરતી વસુધૈવ કુટુંબકમની ભાવના વ્યક્ત કરેલી છે. ત્યાર પછી ત્રીજા શ્લોકમાં ફળોવાળા વૃક્ષો નીચે ઢળી પડે છે તેમ ગુણવાન મનુષ્ય પણ હંમેશા સર્વત્ર નમ્ર બને છે. જેમ ફળ વૃક્ષો પર લાગે છે તેની ડાળી નમી જાય છે, એમ જે વ્યક્તિમાં ઘણા બધા ગુણવાન હોય એ વ્યક્તિ હંમેશા નમ્ર હોય છે, વિનમ્ર હોય છે, બધી જગ્યાએ નમતી હોય છે. ચોથો સુભાષિતમાં કીધું છે કે વ્યક્તિમાં ઉદ્યમ, સાહસ, ધૈર્ય, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ હોય તેને ઈશ્વરની મદદ મળી જાય છે. તો ઈશ્વરની મદદ માટે આપણીમાં ઉદ્યમ હોવું જોઈએ, સાહસ, ધૈર્ય, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ હોવો જોઈએ. પાંચમા સુભાષિતમાં ઉદ્યમ કરવાથી જ કાર્ય પૂર્ણ થાય છે, મનોરથ સેવવાથી નહીં. એટલે આપણે કોઈ પણ મનોરથ કરીએ છીએ એને સેવવાથી નહીં, પણ આપણે ઉદ્યમ કરીશું તો જ આપણું જે કાર્ય છે એ પૂર્ણ થશે, એવો ભાવ વ્યક્ત કરેલો છે. છઠ્ઠા અને છેલ્લા સુભાષિતમાં માણસે જોઈ જોઈને પગ મૂકવો જોઈએ એવો ભાવ વ્યક્ત કર્યો છે. વસ્ત્રથી ગાળીને પાણી પીવું જોઈએ, શાસ્ત્રથી શુદ્ધ એવી વાણી આપણે ઉચ્ચારવી જોઈએ અને મન જેને પવિત્ર ગણે તે જ કાર્ય આપણે કરવું જોઈએ, એવો ભાવ વ્યક્ત કરેલો છે. હવે આપણે એક એક શ્લોક છે તે હું વાંચીશ, પણ એ પહેલાં બધા શ્લોકો વાંચી જાઉં છું, ત્યાર પછી દરેક શ્લોકનો વિસ્તારથી હું તમને સમજ આપીશ.
પૃથિવ્યામ ત્રીણી રત્નાની જલમન્નમ સુભાષિતમ મૂઢૈઃ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. આ પહેલો સુભાષિત. બીજો જોઈએ. અયમ નિજઃ પરો વેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. ત્રીજો સુભાષિત. નમંતિ ફલિનો વૃક્ષાઃ નમંતિ ગુણિનો જનાઃ શુષ્કવૃક્ષા ચ મૂર્ખાશ્ચ ન નમંતિ કદાચન. ચોથો સુભાષિત. ઉદ્યમઃ સાહસમ ધૈર્યમ બુદ્ધિઃ શક્તિઃ પરાક્રમ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃત. પાંચમો સુભાષિત. ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણિ ન મનોરથે ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. છઠ્ઠો સુભાષિત. દ્રષ્ટિપૂતમ ન્યસેત્ પાદમ વસ્ત્રપૂતમ પીબેજ્જલમ શાસ્ત્રપૂતાં વદેત વાણીમ મનઃ પૂતમ સમાચરેત. તો આ રીતે છ સુભાષિતો છે. છ એ છ સુભાષિતો આપણને કંઈક ને કંઈક શીખવશે, બરોબર છે? તો જુઓ, પહેલું સુભાષિત આપણે જોઈએ કે પૃથિવ્યા ત્રીણી રત્નાની જલમન્નમ સુભાષિતમ મૂઢે પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. એટલે પૃથ્વી પર ત્રણ રત્નો છે. આપણી પૃથ્વી છે એની ઉપર ત્રણ રત્નો છે. કયા કયા? જલ એટલે પાણી, અન્ન એટલે અનાજ અને સુભાષિત એટલે આ સુભાષિત. આ સુભાષિતને રત્ન ગણેલા છે. એ પણ પૃથ્વીમાં ત્રણ રત્નો છે, એમાં જલ, અન્ન અને સુભાષિત છે. તો પરીક્ષામાં પણ પૂછાય કે ત્રીજું રત્ન કયું? તો ત્રીજું રત્ન સુભાષિત છે. એટલે પૃથ્વી ઉપર ત્રણ રત્નો છે એ યાદ રાખવાના, જલ, અન્ન અને સુભાષિત. મૂઢે એટલે મૂર્ખ વ્યક્તિ, એટલે મૂર્ખ માણસો. પાષાણ ખંડેશુ એટલે પથ્થરના ટુકડાને રત્ન સંજ્ઞા વિધીયતે, રત્ન એવું નામ આપી દે છે. જે મૂર્ખ માણસ છે, જેને બુદ્ધિ નથી, તે શું સમજે છે? સુભાષિતને રત્ન નથી સમજતું, પરંતુ જે પથ્થર છે એ પથ્થરને રત્ન સમજી બેસે છે. ખરેખર પથ્થર એ રત્ન નથી, પણ સુભાષિત એ પોતે રત્ન છે. ફરીથી અનુવાદ. પૃથ્વી પર ત્રણ રત્નો છે, જલ, અન્ન અને સુભાષિત. મૂર્ખ માણસો પથ્થરને, એના ટુકડાને રત્ન એવું નામ આપી દે છે. તો આપણે પણ પથ્થરના ટુકડાને આપણે રત્ન માનીએ એના કરતાં સુભાષિતને રત્ન માનીએ એ ઉત્તમ ગણાય છે, બરોબર છે? બીજો સુભાષિત જોઈએ. અયમ નિજઃ પરો વેતિ ગણના લઘુ ચેતસામ આ પોતાનો છે, આ પારકો છે. અયમ નિજ પરોવેતી એટલે આ પોતાનો છે અને આ પારકો છે, એવી ગણતરી સંકુચિત મનવાળાઓની હોય છે. લઘુચેતનામ એટલે સંકુચિત મનવાળાની એવી વૃત્તિ હોય છે અમુક માણસો કે આ પોતાનું છે અને આ પારકું છે એવું કયા કરે છે. ઉદાર ચિત્તાનામ તુ વસુદેવ કુટુંબકમ, જે વિશાળ હૃદયનો વાળો છે તે આખી ધરતીને જ પોતાનો પરિવાર રૂપ માને છે, કે જે વિશાળ હૃદયવાળો છે. ઉદાર ચરિતાનામ એટલે એક કેવો વિશાળ હૃદયવાળો જે છે એ આખી વસુધૈવ કુટુંબકમ, આખી પૃથ્વીને જ પોતાનું કુટુંબ માને છે. આ પૃથ્વી છે એને આખું કુટુંબ માને છે. પણ જે લઘુચેતનામ એટલે કે જે ગણતરી અને એની સંકુચિત બુદ્ધિ હોય એવું આ પોતાનું છે અને આ પારકું છે એવું વિચારતો હોય. પણ આમ તો આપણી બુદ્ધિ કેવી હોવી જોઈએ? વિશાળ હૃદયવાળી. વિશાળ હૃદયવાળી એટલે આખા વિશાળ પૃથ્વીને જ પોતાના કુટુંબ અથવા પોતાનું પરિવાર માને છે. બરોબર છે? આપણા ભારતીય સંસ્કૃતિમાં પણ વસુધૈવ કુટુંબકમ આ જે વાક્ય છે ખૂબ મહત્વનું છે. વસુધૈવ કુટુંબકમ એટલે આ વિશાળ ધરતી જ મારો પરિવાર છે એવો એનો મતલબ થાય છે. ત્રીજો સુભાષિત જોઈએ. નમંતી ફલિનો વૃક્ષા નમંતી ગુણોનો જનાઃ શુષ્ક વૃક્ષાશ્ચ મુષ્કાશ્ચ ન નમંતી કદાચનમ. એટલે ફળોવાળા વૃક્ષો લચી પડે છે. તમે જોયું છે વિદ્યાર્થી મિત્રો, જે વૃક્ષ ઉપર ફળ લાગે છે એની ડાળીઓ નમી જાય છે. એટલે કે ફળોવાળા વૃક્ષો લચી પડે છે, ગુણવાન માણસો નમે છે. નમંતી ગુણીનો જનાહા, જે માણસમાં ગુણ હોય છે એ માણસ હંમેશા નમતો હોય છે. શુષ્ક વૃક્ષાશ્ચ મૃષ્કાશ્ચ ન નમંતી કદાચનમ, એટલે કે સૂકા અને વૃક્ષો અને મૂર્ખ માણસો કદી પણ નમતા નથી. એટલે શુષ્ક વૃક્ષાશ્ચ એટલે કે જે સૂકું વૃક્ષ હોય વિદ્યાર્થીઓ, એ વૃક્ષ ક્યારેય નમતું નથી. એ રીતે મૂર્ખ વ્યક્તિ હોય, મૂર્ખ માણસ હોય, એ ક્યારેય પણ નમતો નથી. મૂર્ખાસન નમંતી કદાચન, મૂર્ખ માણસ ક્યારે નમતો નથી. મૂર્ખ માણસને અહીંયા સૂકા વૃક્ષની ઉપમા આપેલી છે અને જે ગુણવાળો વ્યક્તિ છે એને અહીંયા લીલા વૃક્ષની એટલે કે ફળોવાળા વૃક્ષની ઉપમા આપેલી છે. ફરીથી અનુવાદ જોઈ લો કે ફળોવાળા વૃક્ષો લચી પડે છે, ગુણવાન માણસો નમે છે, સૂકા વૃક્ષો અને મૂર્ખ માણસો કદી પણ નમતા નથી. ચોથો આપણે સુભાષિત જોઈએ. ઉદ્યમ સાહસ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ શેડેત યત્ર વર્તન્તે તત્ર દેવ સહાયતે. એટલે કે અહીંયા બધા ગુણો છે કે છ ગુણો આપેલા છે. કયા? ઉદ્યમ, સાહસ, ધૈર્ય, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ. આ છ ગુણો જ્યાં હોય છે ત્યાં દેવ સહાય કરે છે. એટલે આ છ ગુણો જેમાં હોય છે એમાં એ વ્યક્તિને દેવ હોય, દેવ એટલે કે ભગવાન હંમેશા સહાય કરતો હોય છે. એટલે આપણીમાં પણ ઉદ્યમતા, સાહસ, ધૈર્ય, બુદ્ધિ, શક્તિ, પરાક્રમ આ છ ગુણ હોવા જોઈએ તો જ આપણને દેવ સહાય કરશે. બરોબર છે? ફરી એક વખત અનુવાદ જોઈ લો કે ઉદ્યમ, સાહસ, ધૈર્ય એટલે ધીરજ, હિંમત, બુદ્ધિ, શક્તિ, પરાક્રમ આ છ ગુણ જ્યાં હોય છે ત્યાં દેવ સહાય કરે છે. પાંચમો સુભાષિત જોઈએ. ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણિ ન મનોરથે, ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. ઉદ્યમ વડે કાર્ય પાર પાડે છે. આપણે ઉદ્યમ હિ સિદ્ધ્યંતિ કાર્ય એટલે ઉદ્યમ કરીશું તો જ કાર્ય પાર પડશે. એટલે કોઈ પણ કાર્ય કરવું હોય તો ઉદ્યમ જરૂરી છે. ઉદ્યમ જ એટલે ઉદ્યમ વડે જ કાર્યો પાર પડે છે, મનોરથ કરવાથી નથી. એટલે મનોરથ ન મનોરથી કાર્ય નહીં, મનોરથ કરવાથી આપણા કાર્ય સિદ્ધ થતા નથી. મન દ્વારા મનોરથ કરવાથી ના, પરંતુ ઉદ્યમ કરીશું તો જ કાર્ય સિદ્ધ થશે. સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મૃગા, સુતેલા સિંહના મુખમાં જનાવરો પેસી જતા નથી. સિંહ હોય છે બરોબર જંગલનો, એ સૂઈ જતો હોય તો શું એના મુખમાં બધા જનાવરો એટલે કે હરણ હોય એ વગેરે એનો જે ખોરાક છે એ આવી જતો નથી. પણ સિંહને શું કરવું પડે છે? ઉદ્યમ કરવું પડે છે. ઉદ્યમ એટલે એને શિકાર કરવો પડે છે, તો જ એ શિકાર એને પ્રાપ્ત થાય છે. સિંહ સૂઈ ગયેલો હોય તો સૂતેલા સિંહમાં કોઈ એને સિંહના મુખમાં જનાવરો પેસી જતા નથી. આ ઉપમા આપેલી છે. એટલે સિંહને પણ ઉદ્યમ કરે તો જ એને એનો ખોરાક મળે છે, એનો શિકાર મળે છે. સૂઈ જવાથી એના મુખમાં જનાવરો આવી જતા નથી. ફરીથી અનુવાદ જોઈ લો. ઉદ્યમ વડે જ કાર્યો પાર પડે છે, મનોરથો કરવાથી નહીં. સૂતેલા સિંહના મુખમાં જનાવરો જાતે પેસી જતા નથી. સિંહે જાતે ઉદ્યમ કરવો પડે છે. છેલ્લો છઠ્ઠો આપણે સુભાષિત જોઈએ કે દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદ, એટલે દ્રષ્ટિથી પવિત્ર કરેલ, આપણે દ્રષ્ટિથી પવિત્ર કરેલ જગ્યાઓ પગ મૂકવો જોઈએ. પાદમ એટલે પગ મૂકવો જોઈએ, એટલે દ્રષ્ટિથી આપણે પવિત્ર કરેલી જગ્યા ઉપર જ પગ મૂકવો જોઈએ. વસ્ત્રપૂતમ પીબે જલમ, એટલે વસ્ત્રોથી ગાળેલું પાણી પીવું જોઈએ. દ્રષ્ટિથી પવિત્ર કરેલી જગ્યા ઉપર આપણે પગ મૂકવો જોઈએ, વસ્ત્રોથી ગાળેલું પાણી પીવું જોઈએ. અને શાસ્ત્રપુત્રા વદેત વાણી, શાસ્ત્રથી સિદ્ધ કરેલી અથવા શાસ્ત્રથી શુદ્ધ કરેલી વાણી બોલવી જોઈએ. અહીંયા મનઃપૂતમ સમાચરિત, મનથી પવિત્ર કરેલું કર્મ કરવું જોઈએ. જે કર્મ એવું હોય કે જે મનથી કરેલું હોય, એટલે દ્રષ્ટિથી, અહીંયા દ્રષ્ટિથી જે વાત કરે છે કે દ્રષ્ટિથી પવિત્ર કરેલી, આંખો દ્વારા પવિત્ર કરેલી જગ્યા ઉપર જ પગ મૂકવો જોઈએ. વસ્ત્રોથી ગાળેલું પાણી પીવું જોઈએ હંમેશા, અને શાસ્ત્ર દ્વારા શુદ્ધ કરાયેલી વાણી બોલવી જોઈએ. મનથી પવિત્ર કરાયેલું આપણે કર્મ કરવું જોઈએ. તો આપણે શું કામ કરવું જોઈએ, કઈ રીતનો પગ મૂકવો જોઈએ? અહીંયા પાણી પીવાની વાત કરેલી છે. તમે જુઓ છો દરેકના ઘરે પાણી આપણે શુદ્ધ પીવીએ છીએ, બરોબર છે? એટલે વસ્ત્ર દ્વારા ગાળેલું પાણી આપણે પીવું જોઈએ. આપણે જે વાણી બોલીએ છીએ એ પણ ખૂબ જ સારી બોલવી જોઈએ, સાચી વાણી અને શાસ્ત્ર દ્વારા શુદ્ધ કરાયેલી વાણી બોલવી જોઈએ. અને કોઈ પણ કામ કરીએ, એ કામ કેવું હોવું જોઈએ? મનથી પવિત્ર કરેલું કર્મ આપણે કરવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સુભાષિત છે એ અહીંયા પૂર્ણ થાય છે. તમારે એનો ટિપ્પણ લખવાના છે. ત્યાર પછી સ્વાધ્યાયમાં તમારે ઉચ્ચાર માટે મોટેથી બોલાય, જેમ કે હું બોલું છું. પહેલો પ્રશ્ન છે કે નીચેના શબ્દો શુદ્ધ ઉચ્ચારણ સાથે મોટેથી બોલો. જલમન્નમ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા શુષ્ક વૃક્ષાશ્ચ સડેત વર્તન્તે સિદ્ધ્યંતિ દ્રષ્ટિપૂતમ પીબેજ્જલમ શાસ્ત્રપૂતામ. હવે અહીંયા પાદપૂર્તિ એટલે કે જે અહીંયા શ્લોક આપેલો છે એ જ શ્લોક તમારે અહીંયા પૂર્ણ કરવાનો રહેશે. સુભાષિતાના આધારે નીચેની ખાલી જગ્યા કે નમંતી ખાલી જગ્યા વૃક્ષાહ, તો અહીંયા છે જો નમંતી ગુણીનો જનાહા, બરાબર. બીજું છે અહીંયા વૃક્ષાહ કીધેલું છે, તો નમંતી ફલીનો વૃક્ષાહ, તો અહીંયા જવાબ આવશે ફલીનો. તો શ્લોકમાંથી તમને આના જવાબો મળી રહેશે. ચોથો પ્રશ્ન, કૌંસમાં આપેલા શબ્દો વડે ઉદાહરણ પ્રમાણે અથવા બતાવ્યા પ્રમાણે વાક્યો બનાવો અને લખો. જો અહીંયા કૌંસમાં પહેલાં શબ્દો વાંચો. વસુદેવ રાજ્યમેવ ગ્રામ એવ રાષ્ટ્રમેવ. અહીંયા વસુદેવ કુટુંબકમ, તો અહીંયા આપણે અહીંયા વસુદેવ પછી કુટુંબકમ છે, તો રાજ્યમેવ કુટુંબકમ, ગ્રામ એવ કુટુંબકમ ને રાષ્ટ્રમેવ કુટુંબકમ, એ રીતે વાક્ય આપણે બનાવી શકાય છે. આગળનો પાંચમો પ્રશ્ન જુઓ. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય બનાવીને બોલો અને લખો. અહીંયા જે શબ્દો આવેલા છે ઉદાહરણ જો, યત્ર પરિશ્રમ તત્ર સફળતા. અહીંયા યત્ર તત્ર આપેલું છે, તો અહીંયા પરિશ્રમ ક્યાં છે? આયરું, અને સફળતા મૂકી દીધેલું છે, બરોબર છે, એ આયરું સફળતા. હવે યત્ર પરિશ્રમ કરો તો જ સફળતા મળે, બરોબર છે. તો એ રીતે યત્ર પૂજ્યંતે તો તત્ર દેવતા. અહીંયા યત્ર પૂજ્યંતે લખો તો તત્ર દેવતા. એક વાક્ય હું બનાવું છું, જુઓ, જો એક વાક્ય હું બનાવું છું કે યત્ર પૂજ્યંતે, તો અહીંયા લખવાનું પૂજ્યંતે તત્ર દેવતા, જ્યાં પૂજા કરાય છે ત્યાં દેવતાઓ હોય છે, બરોબર છે, આયરું. તો એ રીતે તમારે બાકીના વાક્યો આ રીતે ઉદાહરણ પ્રમાણે બનાવવાના. પ્રશ્ન 6, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો બનાવો. સિંહ સિંહસ્ય, બરોબર છે, સિંહ છે એનું સિંહસ્ય કરેલું છે. તો વાનરનું વાનસ્ય, શુકનું શુકસ્ય, બરાબર, પુત્રનું પુત્રસ્ય, પર્વતનું પર્વતસ્ય. તો એ રીતે શ્ય બનાવીને બનાવ્યું. જેમ કે એક હું બનાવું છું અહીંયા, શુકસ્ય, બરોબર છે? આ રીતે બનાવવાનું છે. સાતમો પ્રશ્ન, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. પ્રશ્નોના જવાબ લખો છો. પહેલો પ્રશ્ન જુઓ કે કદાચનમ ન નમંતી, ગુણીનો જનાઃ કદાચનમ નમંતી કે ફલિનો વૃક્ષા કદાચનમ નમંતી કે મૂર્ખા કદાચન? કોણ ક્યારેય નમતું નથી? તો મૂર્ખા લોકો ક્યારેય નમતા નથી. જવાબ ક આવશે. કેન કાર્યાણિ સિદ્ધંતિ, કોના કાર્ય સિદ્ધાય છે? ઉદ્યમના, મનોરથો કે ભાગ્યના? તો તમારે પાઠમાં જોવાનું છે અને એના આધારે વિકલ્પોમાંથી જવાબ શોધીને લખવાનો રહેશે. ઉદાહરણમાં જો આઠમો પ્રશ્ન કે બતાવ્યા પ્રમાણે ક્રિયાપદ પરિવર્તન કરો. પાનું પીપ છે તો પીબેતઃ, બરોબર છે? તો તમારે એનું દ્રશ્યેત, લિખત, પઠત, પાનું પીપ, પીબેત, બરોબર છે? ચરનું ચરિત, એ રીતે તમારે બનાવવાનું. ઉદાહરણમાં નવમો પ્રશ્ન જુઓ કે બતાવ્યા પ્રમાણે ક્રિયાપદમાં પરિવર્તન કરો. નમનું નમંતી, તો ખાદનું ખાદંતી, લીખનું લિખંતી, બરોબર છે? એ રીતે બનાવવાનું છે. અહીંયા વૃક્ષનું વૃક્ષાહ, તો મયુરનું મયુરાહ, દેવનું દેવાહ, એ રીતે બનાવવાનું રહેશે. પાછળ અહીંયા પ્રવૃત્તિ આવી જાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જે સુભાષિત છે એ પાઠ અહીંયા પૂરો થાય છે, બરોબર છે? તો તમારે વ્યવસ્થિત એને નોટમાં એનો અનુવાદ અને સ્વાધ્યાય લખી દેવાનું છે અને સ્વાધ્યાય પોથીમાં પણ આ પાઠ પૂરવાનો રહેશે. એ તમારું ગૃહ કાર્ય રહેશે, બરોબર છે?